હે કૃષ્ણ, તારા ભગતને તું ભૂખ્યો ન જોઈ શક્યો એટલે તારે વૈકુંઠ વાલી પાછો ધક્કો થયો. એ કાકા, તારી દ્વારકાની જાત્રા તો ઠીક, પણ તું ચૂકી ગયો સમય. નરસિંહ મહેતા ને એના સગા કાકા જુનાગઢ થી દ્વારકા હાલીને યાત્રાએ નીકળ્યા. કાકા શુદ્ધ બ્રાહ્મણ, ગમે ત્યાં ખાઈ પીવે નહીં, હાટકેશ્વરની પૂજા કર્યા વગર. એ હાલતા હાલતા નરસિંહ મહેતા તો તમે સાંભળી લ્યો કે અનુસૂચિત જાતિ હોય તોય ન્યાય ભજન કરી લે, અને નાત જાતનો વાડો નથી. કારણ કે જે હરીને અડી જાય ને એ હરીનો જન બની જાય સાહેબ. નરસિંહ મહેતા તો એ છે. માનસ નાગર જુનાગઢની કથામાં પૂજ્ય મોરારી બાપુએ આ પ્રસંગ લીધેલો. નરસિંહ મહેતા પણ પછી તો આયા બરોબર એ સમય આપણો એક વર્ષો પહેલા વડીલોને પૂછજો ને, સો દોઢસો વર્ષ પહેલા આ હાવ ખારો આપણે પાણી નહોતું હરખું થતું. આ કૃષ્ણની કૃપાથી બધું કેવો તાલ મળી ગયો એ તો જોવો. આ વડીલોને પૂછ્યું, આયા અમે એ પહેલા આવતા ત્યારે જોતા આપણે પૂરા વરસાદ નહોતા થતા સાહેબ, સમય એવી રીતે થતો હતો. એક ઝાડ મળે નહીં, હુકું રણ જેવું દરિયાઈ પટ. અને હાલતા હાલતા કદાચ મને એવું લાગે કે આજ વિસ્તારમાં પહોંચ્યા હશે. ગળું હુકાય નરસિંહ મહેતાનો, હાલીએ કે નહીં, કાકાનું ગળું હુકાય. થોડાક આગળ આવ્યા ને તો સાહેબ એક વાડી દેખાણી. આયરો આ પ્રસંગ સાંભળજો સાહેબ. જોયું તો કહબંધ કડિયું, માથે પાઘડી, કડે એક ફાળિયું બાંધ્યું છે અને એક આયર ઊભો છે રસ્તાને કાંઠે. વાડી છે પોતાની, આયરાણી ઓહરીએ બેઠા છે. રસ્તે ઉભા રહીને કીધું કે જુનાગઢ થી નરસિંહ મહેતા કે નહીં બાપા? કે હા, હું આયર છું, આ મારી વાડી છે અને હવે અહીંયા નીકળાય તો બાપા ઘડીક પોરો ખાધા વગર જવાય નહીં. ઝાડવા હેઠે ખાટલા પાથરી દીધા, તાજું પાણી હીસ્યું તાજું. ખબર હતી એને કે હારે છે કાકા એ પાછા આયરના ગોળાનું ડાયરેક્ટ નહીં પીવે. પણ નરસિંહ મહેતાએ કીધું બાપા મને ગોળામાંથી આપો, માટલામાંથી આપો તમારા. નરસિંહ મહેતાનું માટલા તો મારો નાથ. ઈ આયર કયો હતો? આળવિત્રો આયર હતો. ગોકુળમાં રમતો હતો ને ઈ આયર હતો. ઈ નરસિંહ મહેતાને મળવા આવ્યો છે. ઈ આયરાણી કોણ હતી? ઈ રૂક્ષ્મણી પોતે હતા, કદાચ રાધિકા પોતે હતા સાહેબ. એને ખબર હતી કે મારો ભગત તો હું.
પાણી પાયું, ઘડો નાખીને બાજુમાં નાની વાય અને વાય માલી હીચીને આપ્યું. એ કાકાએ હાથ પગ ધોયા, તા તો અહીંયા રોટલા તૈયાર થઈ ગયા. અને કીધું કે બાપા હાલો પ્રસાદ લઈ લ્યો. તા તો ઓલા કાકાએ કીધું ના હું તક તો તમે અહીંયા બેહો, મહેતા આવો તમે. અને એ નરસિંહ મહેતાને આયરાણીના રૂપમાં બેઠેલી રાધિકા કયો કે રૂક્ષ્મણી કયો, એને હાથે રોટલા ટીપ્યા છે. હાથ પરગણાનો ઘટના સાહેબ, કૃષ્ણ આયર થયો હશે કેવું, ફરીવાર આયરના રૂપમાં જોવા મળ્યો સાહેબ. રોટલા ખાધા, ગાયના દૂધની સાસ પાય બે તાહરે, અને પછી ઘણી ખાટલા નાખીને લાંબા વાહા કર્યા. પછી કીધું બાપા આયરભાઈ તમારું નામ શું છે? મારું નામ કાનાતા. કે અમારા ઘરેથી આ આઈમાં રૂખી આય. હા સારું બાપા, રૂખી આય, જય દ્વારકાધીશ બાપા, તમારા રોટલા ખાધા, અમને મજા આવી. અને કાનાતા હવે અમે હવે હવે ક્યાં આવેલી દ્વારકા આઘું છે, હાથ પડશે ત્યાં તો અમે પહોંચી જાવ, ટાઢોપોર થઈ ગયો, હવે અમે નીકળીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરતો નરસિંહ મહેતો નીકળ્યો સાહેબ. કાકો ગગલાવે, મેં જો ખાલી પાણી જ પીધું, તે રોટલા ખાઈ લીધા ત્યાં. એટલી વાત કરતા કરતા જ્યાં પાછું વાળું જોયું સાહેબ, ન મળે વાડી, ન મળે ઝાડ. નરસિંહ હાળોટતો હાળોટતો રડે છે, હે કૃષ્ણ, તારા ભગતને તું ભૂખ્યો ન જોઈ શક્યો, એટલે તારે વૈકુંઠ વાળી પાછો ધક્કો થયો. એ કાકા, તારી દ્વારકાની જાત્રા તો ઠીક, પણ તું ચૂકી ગયો સમય, હવે જોઈ લે અહીંયા કાંઈ નથી. પાછા વળે છે સાહેબ, એટલામાં રખડે છે. કેવલ કૃષ્ણના કંકુવાળા પગલા જોવા મળ્યા. અને ઘટના તો એવી બને છે સાહેબ, પછી નરસિંહો કહે છે, ગોપાલ હવે હું કારે તારી જાત્રાએ એવી રીતે નહીં આવું જેથી કરીને તારે આખું પરિવાર સાથે હેરાન થવું પડે અને મને રોટલા ખવડાવવા આવવું પડે. કહેવાનો અર્થ, તમે ભક્તો ના તારા એવી અમને હૈયા ધારા, ગુણ ગાય ભગો ચારણ રે, એવો ધાજી એમ મારા વાલાને વઢીને કેજો રે, માને તો મનાવી લેજો રે. એવો ધાજી એમ મારા વાલાને વઢીને કેજો રે, મારા વાલાને વઢીને કેજો રે, મારા વાલાને વઢીને કે. આ પાંચ દિવસના પંચામૃતના આવા રૂડા આયોજનમાં, આખા યજ્ઞમાં ગોજિયા પરિવાર, ભીખુભાઈથી લઈ અર્જણભાઈથી લઈ ગોજિયા પરિવારના તમામ મોભીઓ, તમામ વડીલો, એ બધાએ આવું ખૂબ રૂડું કાર્ય કર્યું છે. નારાયણે નિર્વિઘ્ને, કારણ કે એ તો એનું કામ છે, એ જ પાર પાડે. અને યજ્ઞ કૃષ્ણને બહુ ગમે છે. અર્જુન યુધિષ્ઠિર આવે છે હસ્તિનાપુરની ગાદીએ બેઠા પછી કે નારાયણ એક કામ છે, એક કામે આવ્યા છે. કે બોલો ને શું કામ છે? તો કે અમારી એક ઈચ્છા એવી છે કે અમારે યજ્ઞ કરવો છે. અને કૃષ્ણ કહે છે કે હું બહુ રાજી છું તમારે આ પ્રસ્તાવના જોઈ. તો કૃષ્ણ આમાં તમે શું મદદ કરશો યજ્ઞમાં? ત્યારે કૃષ્ણ બોલ્યા છે, અર્જુન તમે જો યજ્ઞ કરતા હોવ તો પતરાવળીઓ હું ઉપાડીશ, હું સ્વયંસેવક બનીને આવીશ. એમ આવા યજ્ઞમાં મારો નારાયણ આવીને ભીખુભાઈ કામ કરતો હશે, એની કૃપા અને એના આશીર્વાદથી આવું ઉજળું કાર્ય થયું, એમાં અમે આવી શક્યા. અને પ્રભાતના પોરમાં ચારી બ્રહ્મ મુહૂર્ત કહેવાય, ની બ્રહ્મ મુહૂર્તમાં પેટ ભરીને કૃષ્ણને ત્યારે યાદ કર્યા, હે ગોવિંદ, હે કૃષ્ણ, તારા ગુણગાન જે ગાતા હોય, તારા ગુણગાન જે સાંભળે એનો તું કાયમ અભરે ભરતો હો છો. બસ અમને તારા ચરણોમાં રાખજે. અને આવા જે તારા કાર્યો કરે છે, આવા યજ્ઞો કરે છે, આવા મંદિરો બનાવે છે, એની આબરૂ તું હાચવજે. અલખ ધણી તું છો અમારો, બસ એને આબરૂ તું રાખજે. અમે તો તારા નામ ઉપર હાલ્યા જઈએ છીએ. અને બીજું તો વધારે શું કહું, પણ હું પણ એ રીતે અહીંયા આવી શક્યો, મને ખૂબ આનંદ થયો. કારણ કે આ બાજુ આવીએ એટલે એક પંથને દોકાસ થાય, પ્રોગ્રામનો પ્રોગ્રામ થાય ને દ્વારકાધીશના દર્શન થાય. અને મારી ઉપર ખૂબ દ્વારકાધીશની કૃપા છે. પૂંજારીઓ રાજી થાય ત્યાં જાય ત્યારે, પણ જેનો પૂંજારી રાજી થાય ત્યારે માનવાનો કે એનો માલિક બહુ રાજી થતો હશે. તમે કોઈની ઓફિસે જાઓ ને એનો સ્ટાફ તમારા માટે અહીંયા બે આવો, અહીંયા બેસો, અહીંયા ચા પીશો, શું કરશો, એનો સ્ટાફ આમ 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 થવા મળે હરખ ખેલો, તો માની લેવાનું કે તમારી હાજરી નહીં હોય ત્યારે એનો શેઠ તમારી વાત એની કેટલી સારી કરતો હશે. તો સ્ટાફને, નકર સ્ટાફ મોઢા બગાડી જાય કે શેઠે જ કીધેલું છે ધોયડ્યા જ આવે આવા.
નથી શેઠ, હુતા છે, પછી આવજો. સા કરતા કીટીલું ગરમ હોય. સુદામા ઉપર જે આપણે કરી હતી એના એ જ છે આપણે. પણ જેનો સ્ટાફ રાજી થઈ જાય, તમે ભીખુભાઈની ઓફિસે આવો એટલે સ્ટાફને એમ થઈ જાય કે આવો આવો આવો, આગળ આમ જો બે જ મિનિટમાં આગળ સાહેબને બોલાવી લો, બે જ મિનિટમાં બોલાવી લો. હુઈ ગયા તો ખોખો મારે જાગો આવ્યા સાહેબ, શું કામ અતિ હેત છે. એમ જેનો પૂજારી રાજી થાય ત્યારે માનવાનું કે આ એ આપણે નહીં હોય ત્યારે પૂજારી એને સપનામાં મારો કહેતો હોય છે દ્વારકાધીશ કે ઓલો છોકરો આવે ત્યારે ધ્યાન રાખજો, હાચવી લેજો એને. એટલે ખૂબ આનંદ આવે છે. એટલે આ આ વિસ્તારમાં આવીએ ત્યારે મેં કીધું એમ કે એક પંથને દોકાસ થાય. દર વખતે આવું ત્યારે કાંઈકનું કાંઈક. અમારે ભરતના લગ્ન અને વરની માને વરના બાપને હરખ તો હોય જ ને દીકરો, પણ હરખમાં ને હરખમાં ઓલું ભરત શું કહેવાય ને નાખે, આપણે ફેરા ફરે ત્યારે શેડા શેડી બાંધવાનું, ઉપરણી કે શું કે ઉપરણી, બરોબર ને બે, એ ભૂલી ગયા. એટલે ગોતે બધા આમથી આમ ને આમથી આમ, એટલે ભૂલી જાય. એટલે કિલોમીટર તો દોઢ જ હતો ન્યાલી ઘરે તે, પણ આટિયા સડીએ ને હજી ઉપરણી ગોતે ને ત્યાં એ ક્ષણે દ્વારકાના પૂજારી દ્વારકાધીશને જ્યાં ઉપરણો ચડાવેલો હતો ને એ ભરતની ડોકમાં નાખ્યો. સાહેબ એટલું મેં બધું એ દ્વારકાધીશ જ મોકલ્યો, ભૂલી જાજો, હું મોકલી દે અને આના ફેરા હું ફેરવી દે. આ સત્ય ઘટનાની વાત સાહેબ. એટલે આ એ આપણી ફેરે જ હોય છે, આનંદ જ કરતો હોય. એટલે અહીંયા ખૂબ આનંદ આવ્યો, મજા આવી. ફરી ફરી વાર બધાને ધન્યવાદ, અભિનંદન આપીને ભગવાન કાયમ આવા તમારી પાસે સારા કામ કરાવરાવે અને દર વર્ષે આવું કાંઈકનું કાંઈક બસ સમાજ ભેગો થાય, જેના અન્ન ભેગા એના મન ભેગા, બસ એકાબીજાના આધાર બનીએ, એકાબીજાના વિશ્વાસુ બનીએ, કૃષ્ણ ઉપર ભરોસો રાખીએ, આવા યજ્ઞો ઉપર ભરોસો રાખીએ. સબળ ધણી એ કાયમ આપણો ધણી, આપણો માલિક થઈને રહે એવી એના ચરણોમાં પ્રાર્થના કરી ફરી ફરવાર આપ બધાને પ્રણામ. મારા શબ્દોને અહીં વિરામ આપું છું અને અહીંયા રામસિંહભાઈ ઇન્ટરવેલ પાડું છું, પ્રોગ્રામ પૂરો નથી કરતો. ઇન્ટરવેલ એવડો ફરીવાર પાછા ન મળીએ એવડા ઇન્ટરવેલ સાથે આજના કાર્યક્રમને અહીંયા વિરામ આપું છું. બધાયનો કોઈ બધા વતી અત્યારે બોલી જાઓ, બધા કલાકારોનો આપણે આભાર માની લઈ ગરધણી તરીકે. અને કેટલા વર્ષ થયા? પાંસઠ વર્ષ તબલા વગાડ્યા સસમાં. એણે પણ અહીંયા હાજરી આપી એટલે ઘણા સમય અમે મળ્યા, એટલે જીતુભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. અશોક, તારો આભાર નહીં, હજી જમાન છે ને, આ તો પાંસઠ વર્ષ એટલે વડીલનો આભાર મનાય. આ તો આની પાસે હજી કામ લેવાનું છે. આ હજી કામમાં આવે એમ છે કે આની કઈ ધર્માલી નીકળી નથી ગયું. આવ હા, ઓલા બાપા પૂછો એને કેટલા વર્ષ થયા? તમારે કેટલા વર્ષ થયા બાપા?
શાળી વર્ષ બોલો, શાળી વર્ષ, બે વાર શાળી, ઠીક, એસી. હા, ખમા તો સારું મારા, આપણે શાળી જ રાખવા. શાળી બરાબર છે, બરાબર બરાબર છે. મારું હજી બાવીસમું હાલે. હા, છોકરો તો ચાર વાહનો જ છે.
એ બાપા એ સાલી ચાલી જત ને તો આપણે પગ ભરાવ્યા ને એટલે બે વાર આમ કરતો.
સારું, હવે ઘરે જાવ બધા. હા, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર. ભીખુભાઈ વતી અને સમસ્ત ગોજિયા પરિવાર વતી આપ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમામ મંડપવાળા, માઇકવાળા, શ્રીરામ સાઉન્ડ, તમારો આભાર. બરોબર. હે વિક્રમભાઈ સારા માણસ છે. ભાટિયા ને, ભાટિયા અમારા ફુવા સાહેબ ત્યાં તલાટી મંત્ર ગ્રામ સેવક એમ કંઈક હતા, દાદુભાઈ બાપા ભગુડા અખા દાદા તમારે ભાટિયામાં બહુ નોકરી કરી. અને કંડલાવાળું વાવાઝોડું તે દી અમે અને ભરત નાના નાના, ભરત અમારો, એટલે હું નાનો હતો તે દી, ભરતે નાનો. જ્યારે જીપ લઈને અમે ભાટિયા પગ્યા ને અમને વાવાઝોડું નડ્યું અને ભાટિયા અમે આખી રાત કાઢેલી છે ભાટિયામાં. એ ભાટિયા મને ભૂલાય નહીં. તેથી દ્વારકામાં બધે પાણી કંડલા જે વાવાઝોડું પછી અહીંથી તો આમ વયું ગયું કંડલા, દ્વારકાથી આમ કાઢી નાખ્યું એ રાત એમ. હા, અમે ભાટિયા તે દી જીપ ન, કારણ કે ઓલી કપડાવાળું તો જીપ તાલપત્રીવાળું આવતું, ફફડાટી બોલ ભરતો બીતો નહોતો. એને તો પૂછતો હતો પપ્પા શું થાય છે? બેટા તને યાદ નહીં રહે આ વાવાઝોડું. એટલે ભાટિયા અમે રોકાયેલા. એટલે હવે પ્રોગ્રામ ટૂંકમાં પૂરો છે. આ તો અમથો વાતું કરું, તમારે બે બે આપણે વાતો ચાલુ છે. પણ આજે એટલે વિડીયોવાળાનો આભાર, લાઇટ ડેકોરેશનનો આભાર, સાઉન્ડ સિસ્ટમનો આભાર. આ ટેજ હા હા પ્રભાતી આવી ગઈ. મેં બિરજુભાઈનો તમારે લેવો હોય તો મને વાંધો નથી, પણ મેં નકર પ્રભાતી તો આમ આવી ગઈ. ફરોડ થયું ને પાંજરિયું મને એક કડી પણ એંશી કડી જેવી થઈ ગઈ. આમાં સેવકો કોણ છે? સોમ સેવકો ખૂણામાં બેઠા, ન્યાલી બેઠા બેઠા કે અહીંથી અહીંયા આમ આમ આવી આવો ને, પણ આમ માંડરે મૂકીને આવો મેદાનમાં પાનબાઈ. હે પૈસા પછી ગણજો, આવી આવો. ફરમાઈશું કરવી ને અહીં રહેવું નથી. એક જણ કાલે જ તે, ઓલે કાલે નહીં, આ સોળ તારીખે બિરજુભાઈ અમે આવ્યા હતા. હમણાં બિરજુભાઈને અમે ઘણા પ્રોગ્રામમાં સતત હમણાં ભેગું થવાનું થાય. આ સિઝન છે ને, પમદી કીર્તિભાઈ હતા, એને પેલો સોળ તારીખે અમે બિરજુભાઈ હતા. આપણે ક્યાં ગામ હતા ભાઈ? વિસાવાડા, રાઈટ, વિસાવાડા, મૂળ દ્વારકા. અહીંયા આમ બે હાર્યા હતા. એક જણો સીઠે દઈને હુઈ ગયો.
એટલે મેં કીધું ભાઈ આ આ ફરમાઈશ કોની છે? તો કે આ હું તો અહીંયા એની. હું એને જગાડો ને કે એને વિશ્વાસ છે કે માયાભાઈ બોલશે એ હાસુ જ બોલશે એ કે. એટલે હુઈ ગયો એ. તો બિરજુભાઈ પ્રભાતીને જમાવટ કરી મારો બાપ. અને આ બધા તો કારણ કે પાંચ દિવસથી જેણે સેવા કરી છે, હે, એ રાજી થઈ જાય એટલે માનવાનું દ્વારકાધીશ રાજી થઈ ગયો. કારણ કે ભગવાન કૃષ્ણએ કીધું છે કે જ્યાં આવા કાર્યો થતા એ સ્વયંસેવકને શરીરમાં તાકાત હું પૂરી પાડું છું. એટલે એ સ્વયંસેવકના રૂપમાં જ આવે છે દ્વારકાવાળો. એટલે આ આ બધા પાંચ દિવસ સેવા, હું હું સેવા કરી તમે? હોય હું હું સેવા કરી?
જમવાનું પીરસું પીરસવામાં હતા મોહન.
ઢેફલા કેટલા કેટલા ખાધા? પાણી સમિતિમાં સાહેબ જેણે કામ કર્યું છે, પીરસવામાં કામ કર્યું છે, એ આમાં ફરાળ જ કરાય, આમાં સાસ ન પીવાય આપણે. ના, એ તો ગોળ ખાઈ સોકડા ખમે. પણ આમાં જેણે ઘણાએ પાણીમાં સેવા આપી છે, ચા પાણીમાં સેવા આપી, રસોડામાં સેવા આપી, યજ્ઞશાળામાં જે યજ્ઞોમાં બેઠા હોય ત્યાં પાણી પહોંચાડવું, ચા પાણી પહોંચાડવા, એટલે ખૂબ સેવા કરવી એ જ મોટી વાત છે. એટલે બહુ મોટી વાત કહેવાય. એટલે એ બધાને આપણે તાળીઓથી વધાવો. એટલે બિરજુભાઈ, એટલે હવે સાચું ઓડિયો અત્યાર સુધી એ કામમાં જ હતા, અત્યારે તે રાતે તે અત્યારે એણે આમ આમ ઠરીને ઠામથીને પ્રોગ્રામ સાંભળ્યો નથી, પણ હવે એ ફ્રી થયા છે અને હવે એને ભરોસો બેસી ગયો છે કે હવે જાજુ મહેમાન રહ્યું નથી ને આપણે ટેસ્ટથી પ્રોગ્રામ સાંભળીએ. એટલે સાચો રાઉન્ડ તમારો આ સ્વયંસેવકો માટે. તો બિરજુભાઈને જોરદાર તાળીના આગળથી વધાવો. ભાઈ શ્રી બિરજુભાઈ બારોટ, બિરજુ બાવરા, બાવરા, બિરજુ બાવરાની કેટલાને ખબર છે? બિરજુ બાવરા, તાનસેન. હા, ઉસાદ કરો. હવે આપણે ભલે ને કાલ સુધી બેહવું પડે, કાંઈ એમ કે ઉતાવળ નથી. નામ બિરજુ બાવરા એટલે આ દેશમાં પ્રથમ કોઈ વિશ્વવિખ્યાત કોઈ સંગીતકાર, કોઈ ગાયક આવ્યો હોય તેનું નામ હતું બિરજુ બાવરા. અકબરના નવરત્નો એમાંનો પ્રથમ રત્ન હોય તો તાનસેન હતો, જેને ભારત રત્ન મળે ને અત્યારે. દાખલા કે આપણા લતાજી હતા, તો લતાજી આપણા ભારત રત્ન હતા. એને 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 ભારત કઈ રીતે હાચવે એને ઝાંખી આપી દઉં ખાલી, કે દાખલા તરીકે અહીંયા લતાજીનો મકાન છે, અને નકશો તૈયાર થઈ ગયો અને અહીંથી હાઈવે નીકળે છે. લતાજીનું સો મીટર મકાન આઘું છે રોડથી, પણ લતાજી લખીને આપી દે કે આ રોડના અવા વાહનના ઘોંઘાટથી મને મારા રિયાઝમાં અને મને મારી નીંદરમાં ખલેલ પહોંચે છે, સાહેબ હાઈવે બદલાવી નાખવો પડે. લતાજીનો મુંબઈમાં જે ઓલો આવું ઓવરબ્રિજ બનતો થયો, આખો ફેરફાર કરી નાખ્યો સાહેબ, કે લતાજીના મકાન પાસેથી ત્યાં અવાજ આવે અને ડિસ્ટર્બ થાય, કારણ કે રત્ન છે. જો એ ભારત રત્ન હોય તો ઓલો તો એ પેલાના તમે હમ લોકો અકબરના કચેરીના રત્ન તાનસેન. એમાં બન્યું એવું કે એક સંઘ દ્વારકા આવતો હતો ઠેઠ દિલ્હીથી એ સમય, એટલે બધા ઢોલક વગાડતા જાય, અરે કીર્તન કરતા જાય, અને તાનસેનના મકાન પાસેથી રાતે નીકળ્યો સંઘ. અને તાનસેને નીંદરમાં નીંદરમાં કીધું કે આ લોકો મારી નીંદર બગાડે છે. અને સૈનિકો ગયા અને ઓલા ભાવમાં હતા કે ભાઈ તમે અમને ભજન ન કરવા કે અમે જાત્રાએ જાય, અને એમાં મારકૂટ થઈ અને એમાં જે કીર્તન જે ગૌરાવતા હતા એનું મૃત્યુ થઈ ગયું અધિકારીઓના મારથી. અને ત્યારે પાંચ વર્ષનો બાળક એ લાશ માથે રડે છે, એના પિતાનું અવસાન થઈ ગયેલું. અને એણે એને ખબર પડી કે તાનસેનની નીંદર ન બગડે એ માટે આ બન્યું છે. અને ત્યારે એણે ગાંઠ વાળી લીધી કે એકવાર જો તાનસેનને હરાવવું નહીં ને તો મૃતનો દીકરો નહીં. એનું નામ હતું બિરજુ બાવરા. મોટો થયો, સંગીતકાર શીખ્યો, સંગીતકાર બન્યા પછી વૃંદાવનજીની દીક્ષા લીધી હરિદાસજી મહારાજ, તાનસેનના ગુરુ, મીરાના ગુરુ, એનો શિષ્ય બન્યો અને એટલો સંગીતનો પારંગત બન્યો ને આવ્યો દિલ્હીની કચેરીમાં. અને ત્યારે એક એક જ વાત હતી કે જે આને હરાવે અમારા તાનસેનને એને મોં માગ્યું ઇનામ. એટલે આને કીધું તો હરીફાઈ થઈ જાય કે પણ ઇનામમાં કઈ રીતે? અને ત્યારે તાનસેને ફૂલ અભિમાન આવી ગયેલું. તાનસેને કીધું સર કલમ, જે હારે એનું મસ્તક કલમ થવું જોઈએ. કારણ કે ઓલે આવીને વોફ જ એવો પાડ્યો ને એટલે તાનસેનના તમરા બોલી ગયા કે આવું એટલા વર્ષ થઈ ગયા ને કોઈ આવું બોલ્યું. અને ત્યારે બિરજુ બાવરાએ કીધું તો એ હરીફાઈ યહાં નહીં હોગી, ये गोष्ठी यहां नहीं होगी। कि कहां? कि हम जंगल में जाएंगे, जो भी सुर छेड़े और जंगल का हिरन मृग आ जाए संगीत सुनकर, અને એની ડોકમાં એ એ સંગીત એવી રીતે સાંભળવું જોઈએ કે હરણ પણ એ ભાન ભૂલી જવું જોઈએ, સંગીતમાં ખોવાઈ જવું જોઈએ, અને એની ડોકમાં ફૂલનો હાર પહેરાવી દેવાનો જઈ.
અને ઈ આવી જાય અને પછી બીજાનો રાઉન્ડ આવે, એ જ્યારે એ સંગીત છેડે પાછું એનું ઈ હરણ આવે અને એ પાછું તલીન થઈ જાય ને એની ડોકમાં લે હાર પાછો લઈ લેવાનો, ત્યાં સુધી એને ખબર ન પડી. તાનસેન કે એવું થોડું હોય. ગયા બિરજુએ સુર છેડ્યા, હરણ આવ્યું અને ફૂલની માળા પહેરાવી દીધી, મૃગ વયો ગયો ને પછી કીધું તાનસેનને કે હવે કર તારા બાપના તાકાત હોય પછી મૃગને લાવી દે. તૂટી ગયા ટણ ઠણ ઢા ઢા થઈ થઈ તકડ દીધા, કાંઈ હરણ આવ્યું નહીં. ફરીવાર તાનસેન માફી માગે છે, મેં હાર ગયા. અને ફરીવાર બિરજુ બાવરાએ પાછો સુર છેડ્યા, મૃગ આવ્યો. અકબરની હાજરી છે સાહેબ, અને મૃગની ડોકમાલી પાછો ફૂલની માળા લઈ લીધી, મૃગ વયો ગયો. અને પછી અકબરે કીધું કે અબ તાનસેન કા સર કલમ કિયા જાય. અને ત્યારે બિરજુ બાવરા એટલું બોલ્યા હતા કે સુર જિંદગી દેતા હૈ, संगीत जिंदगी देता है, वो किसी का जिंदगी नहीं लेता। पहचाना मैं वही बिरजू बावरा हूँ कि मेरा बाप का मृत्यु तेरे लिए हुआ है। आज के बाद ऐसा दंड न होना चाहिए, बस संगीत किसी को मारने जिंदा कर देता।